આજે પપ્પાના સિક્સટી નાઇન્થ બર્થડે પર આ જે ચિત્ર પપ્પાના પિક્ચર્સનું પ્રદર્શની જે ખુલ્લી મુકાઈ છે એ અમારા માટે બહુ જ ગર્વની બાબત છે અને બહુ જ એમના લાક્ષણિક અદાઓમાં અને એમના સંસ્મરણોવાળા પિક્ચર્સની આ પ્રદર્શની છે. હું બધાને અનુરોધ કરીશ કે આપ જરૂરથી પધારો, નિહાળો અને પપ્પાની આપણે યાદોને સજીવન કરીએ, એ જ અભ્યર્થના અમારા વતી. અમારા માટે બધી જ તસવીરો ખૂબ જ લાક્ષણિક અને ખૂબ જ યાદગાર છે અને બધી જ તસવીરો ખૂબ જ સરસ છે. મને પર્સનલી જે ગમે છે એ પપ્પા પપ્પા જે વિજય સરઘસમાં હાથ ઉપર કરીને ઉપરથી જે લેવાયો છે ફોકસ કરીને, એ મારો પર્સનલ ફેવરેટ છે. પણ બધા જ બહુ જ સરસ પિક્ચર્સ છે, આપ જરૂરથી નિહાળો. Thank you.
સ્વર્ગસ્થ વિજયભાઈ અમારા આદરણીય નેતા, મારા સાથીદાર, એમની જન્મજયંતિનો આજે દિવસ છે. પ્રથમ જન્મજયંતિ છે જેમાં તેઓ અમારી વચ્ચે નથી, એનો ભારે રંજ છે. જાહેર જીવનમાં ખૂબ નાનપણથી વિવિધ ક્ષેત્રે સંઘર્ષ કરીને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની સફર તેઓએ પાર કરેલી. એને કારણે સમાજના વિવિધ વર્ગોના અને વિવિધ વ્યક્તિઓના સંપર્કમાં વિશાળ રીતે તેમને આવવાનું થયું. એથી એમની ગેરહાજરી વ્યાપક પ્રમાણમાં અનુભવી રહ્યા છે. એમાંથી એ અભિવ્યક્તિને વ્યક્ત કરવા માટે દેવેનભાઈ અમરેલિયા જે તસવીરકાર છે, એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે. આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું, એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય. પ્રદર્શનીની જે વિવિધતા છે એમાં સમગ્ર પ્રદર્શનીને જો જોવામાં આવે તો એમના જીવનના અનેક પ્રસંગોને સાકાર રીતે માણવાનો આપણને અવસર મળે છે. એવી મહેનત કરીને આવી સારી પ્રદર્શની ગોઠવવા બદલ હું ભાઈ દેવેનભાઈને ધન્યવાદ આપું છું. અમારા એક સાથીદારની સ્મૃતિઓને સુંદર રીતે કંડારી અને લોકો માટે એમણે પ્રસ્તુત કરી એ માટે એમનો આભાર પણ માનું છું.
આ રાજકોટમાં બહુ સારો અવસર છે. વિજયભાઈને આપણે ભાવાંજલિ કે શ્રદ્ધાંજલિના અર્પિત રૂપે આ પ્રદર્શન કર્યું છે. આપણે બે હજાર ચારથી બે હજાર પચીસ સુધીના જે વિજયભાઈના એક્સક્લુઝિવ ફોટા હોય છે, ક્યાંય જોવા ન મળે. જે વિજયભાઈની જર્ની હોય, ભૂતકાળમાં બીજી સરકાર હતી તેની સામે એમને આંદોલન કરેલા હોય કે ત્રિકોણ બાગે ધરણા કરેલા હોય, તમામે તમામ ફોટા અહીંયા આપણે જોવા મળશે. અને બીજી સૌથી સારી હોય છે કે આ અનલોડ ફોટા છે, તમને ક્યાં બી જોવા નહીં મળશે. એ માત્ર આજ આપણે શનિવાર આજે સાહેબનો જન્મદિવસ છે, એ બી બહુ ખૂબ જ સારી વાત છે. અને બે હજાર ચારથી અત્યાર સુધીના ફોટા છે. આ મારી પાસે પચીસો જેવા ફોટા હતા, એમાંથી મેં એકસો ને અગિયાર ફોટા સિલેક્ટ કરીને લાર્જ સાઇઝના ફ્રેમ સાથે આપણે અહીંયા આ એનું એક્ઝિબિશન કર્યું છે.